આપણા અનુ અને વિનુ નો બીજો મિત્ર લાલો ખુરફે લાલિયો આવ્યો હતો તો ફિલ્મોમાં હીરો બનવા પણ બની ગયો ઝીરો કિસ્મતે સાથ ન આપતા લાલિયો બેકાર બની ગયો સાવ બેકાર ક્યારેક જ ફિલ્મોમાં માં સ્પોટ બોય નું કે પ્રોડક્શન નું કોઈ કામ માંડ માંડ મળતું લાલિયો જ્યાં કામ મળે ને ત્યાં બીજું છૂટક કામ પણ શોધી લેતો પેટ નો ખાડો પૂરવા જેટલું કામ એને મળ્યા કરતો અને લાલિયો ફિલ્મની સ્ટ્રગલના કારણે હજુ વાંડો જ રહ્યો છે હજુ સુધી એનો ક્યાંય મેળ પડ્યો નથી કુવારા કોર્પોરેશન કંપનીનો મેમ્બર આ લાલિયો એ લાલુ આ રંધામાં લાકડું વધારે ઘસાઈ ના જાય નહીં તો આ તારા રંધામાં મારો ધંધો બંધ થઈ જશે કાઈ નહીં થાય ભલા મિસ્ત્રી તમે ચિંતા ના કરો આ લાલુ છે ને બહુ ચાલુ છે જેને ઘસવા બેસે ને એને પૂરો જ ઘસી નાખે આવ્યો હતો ફિલ્મોમાં હીરો બનવા પણ નસીબ હજી થોડું પાછળ છે હજુ પણ એક એવો સમય આવશે કે તમે મને સલમાન ખાન જેમ જોશો હા હા તું તારું કામ કર પછી બીજી વાત હા મિસ્ત્રી શું છું બસ મિસ્ત્રી આમ જ છૂટક તૂટક કામ આપજો બાકી હાલ ફિલ્મો બને છે

એ ગેમ છો કાકા ભાઈ મારું બેઠું મને એ નથી સમજાતું કે આ વિનિયો આવે વાઘોડિયા રોડ થી અને આ લાલિયો આવે લક્ષ્મી સ્ટુડિયો મને હું આવું આજવા રોડ થી મને એ કે કે તારી ચામ એવો તો કયો જાદુ છે

ગરમા ગરમ રજવાડી અને ઈએ પાછી ઢના ઢન હા લ્યો ઠોકે રાખો તો અરે ભાઈ આ છાપામાં બ્યુટી ટિપ્સ બહુ આવે છે હો પણ આ બધી આપણા કામની વાત નહીં આ બધું બૈરોઓનું કામ ઘરે બેઠા એ લોકો મેકઅપનો સામાન બગાડ્યા કરે હા અને વળી પાછી જાતને ટચ અપ કરવા જાય બ્યુટી પાર્લરમાં હમ હા પણ મારા ભાઈ થોડોક લાઇટ મેકઅપ કરતા હોય તો હા

આ તમારા હિસાબ ની ડાયરી હાઉસફુલ થઈ જાય ને એ પેલા હિસાબ ચૂકતા કરી દયો નહી તો આજ ઉધરી બન એની માને અહીંયા બિલાડી આદી ઉતરી લે અરે ભાઈ એક કામ કરી આ દિવાળી આવે છે ને તો દિવાળી બહાને બધા ચોપડા ચોખા કરના છે મારું બેટું આમ દિવાળી આવશે એ પહેલા તમારું દેવાળું